Instagram reel video upload કેવી રીતે કરવો? તો જે હા મિત્રો, આજે આપણે જાણીશું આપણે મોબાઈલથી Instagram રીલ વીડિયો અપલોડ કેવી રીતે કરવો. જે બે હજાર પચીસમાં જે નવી પ્રોસેસ છે, નવા ઘણા બધા ફીચર આવેલા છે, બધા તમને સમજાવીશું. તો યાર વીડિયો લાસ્ટ સુધી જોજો. તો ચાલો સૌથી પહેલાં તો આજનો વીડિયો શરૂ કરીએ. તો વીડિયો શરૂ કરતાં પહેલાં જો હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યાર સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલને પણ ઓન કરી દો, જેથી અમારા નવા વીડિયો તમે મિસ ના કરો. ચાલો સૌથી પહેલાં તો વીડિયો શરૂ કરીએ. સૌથી પહેલાં તો તમારે છે ને પ્લે સ્ટોરમાં જઈને Instagram એપ્લિકેશન અપડેટ કરી લેવાની છે, જેથી તમારે નવા ફીચર છે આવી જાય. અને અપડેટ કર્યા બાદ તમારે એને ઓપન કરી લેવાનું છે. ઓપન કરી અને તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. હવે સૌથી પહેલાં તો હું તમને બતાવી દઉં, મારું જે પ્રોફાઇલ છે કંઈક આ રીતનું પ્રોફાઇલ છે, જોઈ શકો છો ત્રણસો એકવીસ ફોલોવર છે અને મારા જે ચેનલનું નામ છે એ જ નામથી આપણે આઈડી છે. આ આઈડી નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ હું તમને, તો તમે ફોલો કરી શકો છો. તો સૌથી પહેલાં તો હું તમને મારો વીડિયો બતાવી દઉં. રિસેન્ટલી જોઈ શકો છો મારે ત્રીસ દિવસની અંદર મારે સિત્તોતેર હજાર રીચ ગયેલી છે મારા એકાઉન્ટની, અને સિત્તોતેર હજાર લોકોએ મારા એકાઉન્ટની વિઝિટ કરેલી છે. અને જોઈ શકો છો વ્યૂઝ કંઈક આ આ રીતે કંઈક વ્યૂઝ આવે છે. જોઈ શકો છો સોળસો, પાંચ હજાર ચારસો, પાંચ હજાર બાસઠ, બે હજાર પાંચસો, જોઈ શકો છો આ રીતે વ્યૂઝ આવે. વચમાં અમુક વીડિયો ફેલ પણ થયેલા છે, બટ એમાં પણ લાઈક રેશો જોઈ શકો છો. હું દાખલા તરીકે હું તમને બતાવી દઉં, જોઈ શકો છો આ એક હજાર સિત્તાવીસ સોળસો વ્યૂઝ છે, એમાં જોઈ શકો છો ત્રણસોથી વધારે લાઇક છે. અને આ વીડિયો છે જોઈ શકો છો સાડા સાતસો વ્યૂઝ છે, પણ એમાં પણ સિત્તેરથી વધારે લાઇક છે. તો મારા વિડીયોમાં યાર વ્યૂઝ ભલે ઓછા આવતા હોય, બટ લાઇક કાઉન્ટ જાજુ છે. તો આ કેવી રીતે, એના માટે આ વીડિયો ખાસ જોજો. અને જોઈ શકો છો મારી એક વીડિયો રિસેન્ટલી પચાસ હજાર વ્યૂઝ પાર કરેલી છે. એ વિડીયોમાં પણ સારો એવો રિસ્પોન્સ મળેલો છે. અને મને આ એક વીડિયો થકી જોઈ શકો છો તમને એનાલિટિકમાં બતાવી દઉં, આ એક વિડીયોથી મને મળ્યા છે પૂરેપૂરા સડસઠ ફોલોવર્સ ખાલી એક વિડીયોથી મળેલા છે. તો આજના વિડીયોમાં પૂરો પ્રોસેસ જણાવીશું. તો યાર સૌથી પહેલાં તો તમારે છે ને Reels upload કરવા માટે સૌથી પહેલાં તો પ્લસ આઇકન ઉપર ક્લિક કરવાનું છે. પ્લસ આઇકન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. હવે અહીંયા તમારે છે ને તમારી જે ગેલેરી ઓપન થઈ જશે. હવે તમારે સૌથી પહેલાં તો આ કેમેરો છે એની ઉપર ક્લિક કરવાનું છે અને તમારે ઘણા બધા ફીચર્સ મળે છે. હવે સૌથી ઉપર એક ઓપ્શન છે મ્યુઝિકનું, તમારે મ્યુઝિક ઉપર ક્લિક કરવાનું છે. મ્યુઝિક ઉપર જેવું ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. હવે આમાં તમારે ગીત લગાડવાનું છે, જે તમારે ગીત રીલ્સમાં લગાડવાનું હોય એ ગીત તમે સિલેક્ટ કરી શકો છો. અને ચાલો હું પહેલાં ગીત સિલેક્ટ કરી લઉં, પછી આગળ મળીએ. ચાલો દાખલા તરીકે જોઈ શકો છો હું ગીત ક્લિક કરી કોઈ પણ એક ગીત લઈ રહ્યો. ચાલો આપણે કોઈ પણ સારું ગીત સિલેક્ટ કરી લઈએ. ચાલો આપણે આ ગીત સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો છે ને જો આ એક અહીં નીચે એક ગેલેરીનો આઇકોન છે એ ક્લિક કરવાનું છે. તમારે ગેલેરીથી વીડિયો સિલેક્ટ કરવાનો છે, તો એ વીડિયો તમારે અપલોડ કરવાનો હોય તો મારે આ વીડિયો અપલોડ કરવાનો છે, તો હું એ વીડિયો સિલેક્ટ કરી લઉં એટલે વીડિયો આપણો આવી જશે અને એમાં ઓટોમેટિક ગીત લાગી જશે. તો જોઈશું કંઈક આ રીતનું ગીત છે. હવે અહીંયા ઘણા બધા ઓપ્શન છે. હવે અહીંયા મ્યુઝિકનો આઇકન છે, એની ઉપર ક્લિક કરી તમે મ્યુઝિક ચેન્જ કરી શકો છો. તમારે જો ગીત બદલવું હોય તો બદલી શકો છો, અથવા તો અહીંયા એક ઓપ્શન છે ટેક્સ્ટનું, એની ઉપર ક્લિક કરીને તમે કંઈ પણ લખી શકો છો. આમાં દાખલા તરીકે હું લખી નાખું છું, કંઈક લખી નાખો, હલો સબસ્ક્રાઈબ નાવ.
હાલો ભાઈ, લખાઈ ગયો. હવે હવે તો કરવું પડશે સબસ્ક્રાઈબ. સબસ્ક્રાઈબ નામ લખી નાખો. જોઈ શકો છો કંઈક આ રીતે તમે લખી પણ શકો છો. તો હું અત્યારે આ નથી લખતો, ચાલો હું આ ટેક્સ્ટ ડિલીટ કરી દઉં અત્યારે. બટ તમે અનસબસ્ક્રાઈબ ન કરતા, તમે સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યારબાદ જોઈ શકો છો આ ડાગલા જેવું કંઈ કંઈક છે, એની ઉપર ક્લિક કરી તમે સ્ટીકર લગાડી શકો છો. કંઈક આ રીતનું સ્ટીકર વગેરે તો લગાડી શકો છો. જો કંઈક આ રીતનું સ્ટીકર લગાડી શકો છો તમે. અને ત્યારબાદ આ એક ઓપ્શન છે ગુડ, એને ક્લિક કરી તમે ઇફેક્ટ પણ લગાડી શકો છો. આ એચડીઆર ઇફેક્ટ લગાડશો, જોઈ શકો છો વિડીયો કંઈક અલગ આમ સારો દેખાવા માટે ઇફેક્ટ લગાડી શકો છો. તો હું ઇફેક્ટ પર લગાડી દઉં અને ત્યારબાદ એક ઓપ્શન માઇકનું, એની ઉપર ક્લિક કરીને તમે વોઇસ સેટ કરી શકો છો. તમારે જો તમારી અવાજ એડ કરવી હોય આમાં તો એ એડ કરી શકો છો, અથવા આ પ્લસ વિડીયો એની ઉપર ક્લિક કરી તમે કોઈ પણ વિડીયો પણ લગાડી શકો છો. દાખલા તરીકે હું જોઈ શકો છો એક વિડીયો લગાડી દઉં, એક મિનિટ આમ, ચાલો આ વિડીયો લગાડી દઈ તો કંઈક આ રીતે આવી જશે. ત્યારબાદ તમે કેપ્શન પણ લગાડી શકો છો, અથવા તો જોઈ શકો છો આ રીતે કંઈક એક ઓપ્શન છે, ફરી એક ઓપ્શન છે આવી રીતે, એની ઉપર ક્લિક કરી અને તમે એની ઓડિયો ઓડિયો મિક્સ કરી શકો છો. ઓરિજિનલ અવાજ અને જે ગીત છે એની અવાજ તમે મેનેજ કરી શકો છો. તો જોઈ શકો છો આ પાછળ આ વિડીયો ફરીથી લાગી ગયો છે, આપણે ડબલ ક્લિપ એડ કરી દીધી છે. ત્યારબાદ તમારી સામે આ ઓપ્શન છે ડાઉનલોડ, એની ઉપર ક્લિક કરી તમે આ વિડીયોને ડાઉનલોડ પણ કરી શકો છો. તમારી ગેલેરીમાં સેવ કરવો હોય તો કરી શકો છો. ત્યારબાદ આ નેક્સ્ટ બટન છે એની ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરો, ફરી બધી ઘણા બધા ઓપ્શન આવી જશે. તો હું પહેલાં એક રીલ અપલોડ કરતો તો એટલે ઓટોમેટિક આવી ગયા. જોઈ શકો છો હેશટેગ કંઈક આ રીતે. તો તમારે આ રીતે કંઈક હેશટેગ લગાડી દેવાનું છે. આમાં કેપ્શન લગાડવાનું છે વિડીયોનું, કોઈ પણ જે ગીત હોય એનું તમે નામ લખી શકો છો અથવા તો તમારું નામ લખી શકો છો. ત્યારબાદ ચાર પાંચ હેશટેગ લગાડી દેવાનું છે તમારે. અને જે રીલ્સને વાયરલ કરવા માટે જે હેશટેગ જરૂરી છે એ હું તમને યાર બતાવી દઈશ, એના માટે તમે કમેન્ટ કરજો. ત્યારબાદ આ એક ઓપ્શન છે ટેગ પીપલનું, એની ઉપર ક્લિક કરીને તમે કોઈ પણ વ્યક્તિને ટેગ કરી શકો છો. કોઈ તમારી દોસ્ત સાથે, ભાઈબંધ સાથે કોઈ રીલ બનાવી હોય અને ભાઈબંધને આઈડી ટેગ કરવાની હોય તો તમે એવી રીતે એને મેન્શન કરી શકો છો. અથવા તો ઇન્વાઇટ કોલાબરેશન, તમે કોઈ કોલાબરેશનમાં વિડીયો બનાવો છો તો એના પર કોલાબરેશન કરી શકો છો. જે તમે અક્ષર Instagram માં જોતા હશો ભાઈ કે એક જ વિડીયો બે એકાઉન્ટમાં એક સાથે અપલોડ થતો હોય છે, તો એક અહીંયાથી થાય છે. ઇન્વાઇટ કોલાબરેશન કરી તમારે એની એકાઉન્ટ મેન્શન કરી દેવાનું છે અને પછી તે વ્યક્તિ તમારી રિક્વેસ્ટને એક્સેપ્ટ કરશે એટલે તમારે બે એકાઉન્ટમાં એક એક જ વિડીયો આવી જશે. તો ત્યારબાદ પ્લસ ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ એડ લોકેશન, તમે કોઈ જગ્યાએ ફરવા ગયા હોય અને ત્યાં તમે રીલ બનાવી હોય તો તમે એ લોકેશન અહીંયા મેન્શન કરી શકો છો. તે તમારે જે લોકેશનના આસપાસના જે લોકો છે આસપાસના વિસ્તારના, એ લોકો સુધી પણ તમારે રીલ્સ પહોંચે એટલે એ લોકો પણ તમારી રીલ્સને લાઇક અને ફોલો કરી શકો છે. ત્યારબાદ જો તમે કોઈ વિડીયોમાં એઆઈ જનરેટેડ ઇમેજીસ અથવા વિડીયો ક્લિપ્સ યુઝ કરવી હોય તો તમારે આ એઆઈ લેબલ એડ કરવો ફરજિયાત છે. તમારે આને ઓન કરવાનું રહેશે. અને જો તમે એઆઈથી ઉપયોગ નથી કર્યો, તમારી ઓરિજિનલ વિડીયો છે તો તમારે આને ચાલુ કરવાની કાંઈ જરૂર નથી. તો હું નથી કરતો અત્યારે, કારણ કે મારે આમાં એઆઈની કોઈ મદદ લેવામાં આવી નથી. મારો ઓરિજિનલ વિડીયો છે તો હું નથી કરતો. ત્યારબાદ ઓડિયન્સને તમારે છે ને જોઈ લેવાનું, એ ઓડિયન્સને એવરી વન કરી દેવાનું છે, જેથી બધા લોકો પાસે તમારી રીલ પહોંચે. અને આ ટ્રાયલ, આ એક નવું ફીચર છે, બે હજાર પચીસમાં આવ્યું છે.
આ ફીચર ચાલુ કરશો ને એટલે તમારો જે વીડિયો છે એ તમારા ફ્રેન્ડ્સ અને ફોલોવર્સ પાસે નહીં જાય અને જે નવી ઓડિયન્સ છે એની પાસે જશે અને ફ્રેન્ડ્સ અને ફોલોવર્સને અડતાલીસ કલાક પછી વીડિયો મળશે. ઘણી વાર એવું હોય ને કે ભાઈ, આપણા જે ફ્રેન્ડ્સ હોય ને એ બધા યાર વિડીયોને રીચ ડાઉન કરતા હોય છે. ઘણા લોકો યાર વીડિયો જોઈ તો લેશે બટ લાઇક ફોલો ન કર લાઇક શેર ન કરતા હોય, એટલે પછી આપણે Instagram આપણી વિડીયોને આગળ ન મોકલતું હોય તો તમે આને એડ કરી શકો છો, એટલે તમારા ફોલોવર્સ પાસે નહીં જાય અને નવી ઓડિયન્સ પાસે તમારા વીડિયો જશે, તો એનાથી પણ ઘણો બધો ફાયદો થાય છે યાર. પર્સનલી મેં પણ એક્સપિરિયન્સ કરેલો છે, મેં પણ યાર એને એક્સપેરિમેન્ટ કરેલો છે અને સક્સેસફુલ પણ છે. ત્યારબાદ તમારી સામે એક ઓપ્શન છે શેર ટુ Facebook, તો તમે આ વિડીયોને ડાયરેક્ટ ફેસબુકમાં પણ શેર કરી શકો છો એકસાથે, એટલે તમે Facebook અને Instagram બંને જગ્યાએ શેર કરી શકો છો. તો આને ચાલુ કરી દેશો એટલે તમારી વીડિયો ફેસબુકમાં શેર થઈ જશે. ત્યારબાદ જો અહીં નીચે એક ઓપ્શન છે મોર ઓપ્શન્સ, એની ઉપર ક્લિક કરી એક ઓપ્શન છે અપલોડ એટ હાયર ક્વોલિટી, અને તમારે ચાલુ કરી દેવાનું છે. બાય ડિફોલ્ટ આ બંધ છે, એને ચાલુ કરી દેવાનું છે. ત્યારબાદ તમારે જો આ શેર બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી વીડિયો Instagram રીલ્સમાં અપલોડ થઈ જશે. તો આશા રાખું છું કે આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા જ વીડિયો અહીંયા આવતા રહેશે. તો ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.